દોસ્તો, અમે આ છ છ યુનિટ રનિંગ કરવાનું કારણ શું? કદાચ અમે એકાદો યુનિટ રાખીને અમે બતાવીએ કે ભાઈ, આ અમારું મેન્યુફેક્ચરિંગ છે, પછી ધંધો કરીને બાકીની પ્રોડક્ટ બહાર બનાવીએ તો ચાલે ને? પણ સાહેબ, અમે કેમ એવું નથી કરતા? કારણ કે બહાર વાળો શું આપશે ને એની હું તમને ગેરંટી ના આપી શકું. આજે હું સ્ટેજ ઉપરથી બોલું છું, જે ભરતભાઈએ કીધું કે ભાઈ, તેલમાં એક રૂપિયાની ભેળસેળ બી સાબિત થાય તો આખી જિંદગી તેલ અને એને એક લાખ રૂપિયા ઇનામ અલગથી આપવાનું, એ પાછું અલગથી. બીજું દોસ્તો, તેલના યુનિટ પર તમારે એની ટાઈમ તમારે કોઈ બી વ્યક્તિ છે કે ભાઈ, અમારે વિઝિટ કરવી છે, તો અમે વિઝિટ બી કરાવવા માટે તૈયાર છીએ. ઇનફેક્ટ અમે જે ફેક્ટરી બનાવીએ છીએ ને એમાં એ રીતનું પ્લાનિંગ કરવા જઈ રહ્યા છીએ કે આખી ફેક્ટરી કાચની હશે અને અમારો જે યુનિટ છે ને નેશનલ હાઈવે નંબર આઠ ઉપર છે, તો ત્યાંથી પસાર થતો કોઈ વ્યક્તિ બી હશે ને તોય અંદરથી એને આર પાર દેખાશે, આવો કાચ છે કે ભાઈ, અંદર શું ચાલી રહ્યું છે, સમજો. એટલી ટ્રાન્સપરન્સી ક્રિસ્ટલ ક્લિયર અમે રાખવા માંગીએ છીએ, બરાબર? તો આ અમારી દોસ્તો, લાઈક પ્રમોટર તરીકે હું કૃણિકભાઈની વાત કરું તો કૃણિકભાઈ પોતે કોમ્પ્યુટર એન્જિનિયર છે. મારા માસીના.